સુરતના ઉધના વિસ્તારમાં આવેલ અક્ષર કોમ્પ્લેક્ષ માં ચોરીની ઘટના બની છે એસી ના કોપરવાઈડ ની ચોરી થઈ હતી અંજામ આપતા ચોર સીસીટીવી કેદ થયા છે રાત્રે એસી સિસ્ટમ ના કોપર વાઇડ ની ચોરી થયા ની ઘટના એ સ્થાનિક લોકો માં રોષ ફેલાવ્યો છે આ ચોરીના આરોપી કોમ્પ્લેક્ષમાં લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજમાં કેદ થયો છે પોલીસ સૂત્રો અનુસાર ચોરે રાતના અંધારાનો ફાયદો ઉઠાવ્યો

આ પાઇપ કપાઈ ગયા છે છેલ્લે કંટાળીને આજે પીસીઆર બોલાવી અને માં કમ્પલેન આપેલી છે લગભગ પચ્ચીસ થી ત્રીસ હજાર ની ચોરી થઈ છે આ વારંવાર વારંવાર ચાર થી પાંચ વખત થઈ ગયો છે આ એટીએમ છે અને એના ત્રણથી ચાર વખત કાપીને લઈ ગયા છે હવે ભવિષ્યમાં કોઈ અનુહોની કોઈ મોટો બનાવ બનાવણી બને એટલા માટે ફરિયાદ આપી છે

બે ચોરી કરે છે શું કહેવા માંગ ચોરી ના બનાવો બનતા જાય છે પોલીસે ધ્યાન આપવું જોઈએ અને અમારા જે પ્રમુખ છે સોસાયટી ને એને પણ રજૂઆત કરી છે કે વોચમેન વધારો તો કઈ આગળ વધે કામ